ચલો માહિર આવ, ઊભો થઈને આવ. કોઈ પણ એક કાર્ડ લઈ લે. શું છે? કેળા. સરસ, નીચે મૂકી દેવાય. ચલો કિસુ, તું આવ. કોઈ પણ એક લઈ લે. શું છે?
સીતાફળ.
સીતાફળ, સરસ. ચલો માહિરાજ, ઊભું થઈને આવવાનું હોય. શું છે? એ બીજી વાર બદલાવાનું નહીં, એનું એ જ લેવાનું. ટેટી, સરસ. ચલો યશરાજ, કોઈ પણ એક લઈ લે. શું બતાવ? જમરૂખ, સરસ. ચલો હિતેશ, તું આવ. કેરી, સરસ. ચલો મનવીર. શું છે? એપલ, સરસ, લાવો. ચલો મિનલ, લઈ લે કોઈ પણ એક. શું છે? સંતરું, સરસ. ચલો અંશ આવ. શું છે? સીતાફળ નથી. શું છે એ? ના, સીતાફળ નથી. આમ રાખ, સામે રાખ, સામે રાખ. જામફળ. શું છે?